Hello guys, તો આજે અમે આવી ગયા છીએ પાવાગઢ.
Hello guys.
જે તમે પાછળ ગઢ જોઈ શકો. આજની સવાર એકદમ ભગવાનનું નામ લઈ મસ્ત પડી છે. તમને બધાને અમે આજે આખું પાવાગઢ બતાવીશું, તમે જોજો, બહુ મજા આવશે. આખો વ્લોગ પૂરેપૂરો જોજો, ખબર પડશે પાવાગઢમાં કઈ રીતે આવવું, ક્યારે આવવું ને શું કરવું. બરાબર, તો મળીએ હવે આગળ.
આ તો પાવાગઢ રોપવેનો દરવાજો છે નહીં કે તું આ એરિયો આખો? ચલો ફટાફટ જઈએ. ઓ વાવ, કેટલું મસ્ત દેખાય છે અહીંથી તો. આ તો આખો ગેટ જ છે નહીં? હવે અહીંથી સીધું સીધું જઈશું.
ના, અહીંયાથી આપણે ઉપર જવાનો, જે સીડીઓ ચડીને જઈએ ને ઉપર જવાનો રસ્તો મને તો લાગે છે.
અચ્છા, વાંધો નહીં. અહીંયા તો રોપવેનો જ રસ્તો લાગે છે. હવે આપણે ટિકિટ લઈએ. અલ્યા, આપણા ભાઈબંધે ટિકિટ તો લઈ લીધી છે.
સરસ, લો આપણું તો કામ થઈ ગયું.
કેટલી લાઈન છે.
અરે સવાર સવારમાં આટલી બધી પબ્લિક છે. અરે તારી,
લોકોને કેવી શ્રદ્ધા હશે નહીં, 6-6 વાગે આવી રોપવેમાં.
સાચી વાત છે ને. અહીંયા ચાલતું ચાલતું અહીંયા આવો ને પાછું ઉપર ચડવું, આપણે તો સારો રોપવેમાં જતા રહીએ.
હું તો પહેલી વાર રોપવેમાં બેસવાની છું. બીક તો લાગે.
ચલો જોઈએ હવે કેવું થાય છે, એ અનુભવ લઈએ આપણે એનો.
બીક લાગે છે. જોઈએ હવે, આમ નક્કી કરીને આવ્યા હતા ઘેરથી, તો જોઈશું, બેસીશું, એડવેન્ચર કરીશું.
ચલો આપણો નંબર આવી ગયો, ચલ ચલ ચલ.
હા, ચલો ચલો ફટાફટ. ઉતરી તો ગયા હવે આપણે રોપવેથી. હવે અહીંથી ઉપર સ્ટેપ્સ ચડીને જવાનું હોય છે નહીં?
બહુ મજા આવી ગઈ પણ રોપવેમાં જે બેહવાનો અનુભવ હતો.
કે તો જો કેવી.
તો ભાઈઓ, સવાર સવારમાં મંદિર ચડવાની જે મજા આવે, ખરેખર એકવાર આવવું પડે. હા, પગથિયા ચડતા ચડતા ચલો અડધો તો પહોંચી જાય પ્રેક્ષા, હવે આગળનો અડધો પડાવ બાકી છે.
હા નહીં, હવે અડધે પહોંચી જાય. સીન તો એટલો મસ્ત છે ને, ઉપરથી કેટલું જોરદાર, એમ લાગે કે જો જો જ કરીએ. બહુ હાર્ડ છે ચડવું. 500 વખતે ચડ ચડતા પાણી આવી ગયું છે, બટ વ્યૂ એકદમ મસ્ત છે.
હવે મંદિર જોડે પહોંચી ગયા છીએ, મંદિરના ઉપર છે આવી ગયા છીએ. હું તમને બતાવું, પાછળ જે દેખાય એ પહાડ ઉપર મંદિર અને આજુબાજુ નાનું નાનું ગામ છે.
એવું જોરદાર લોકેશન છે જે ફોનમાં બી કેપ્ચર નહીં થતું. આપણે મંદિર પહોંચી ગયા. કેવો મસ્ત ગેટ બનાવ્યો આ લોકોએ.
એકદમ સુપર નજારો છે.
અને મોર્નિંગમાં તો આ દર્શન એકદમ શ્રદ્ધાવાળા કહેવાય, કેમ કે લોકો પહેલાં પગથિયાથી ચાલતા ચાલતા આવે છે. એ લોકોને કેવી શ્રદ્ધાથી આવતા હશે અહીંયા ઉપર સુધી.
સાચી વાત છે. ક્યારની મારી ઈચ્છા હતી કે હું સવાર સવારમાં પાવાગઢના દર્શન કરું ને આજે એ વસ્તુ થઈ ગઈ કમ્પ્લીટ.
અને સાક્ષાત ભગવાન હોય છે અહીંયા. બધા કહે છે કે બાધા જે રાખે છે ને એ બધી પૂરી થાય છે એમ.
સાચી વાત છે, મહાકાળી માનો સાક્ષાત હાથ છે અહીંયા.
અને મેં જોયું પાછળ બધાને પવન બી આવે છે અને એવું બી થતું હોય છે એમ. તો બહુ સરસ આમાં શ્રદ્ધા હોય છે. હવે આપણે મમ્મી પપ્પાને દર્શન બી કરાવી દઈએ, હા, ફોન કરીને.
હા, એ બસ સવારના દર્શન એક નંબર.
અહીંયા સૂરજ દેખાય છે, ફાઇન એકદમ લોકેશન.
જો હું તમને બતાવું.
પવનને લીધે હે ને, પવનને લીધે.
કંટ્રોલ કરી શકાય એટલો બાદ છે. ચલો, આપણા દર્શન તો થઈ ગયા એકદમ સારી રીતે. હવે આપણે જઈએ નીચે રોપવેમાં બેસવા, બેસીને જઈશું નીચે પાછા. ભાઈ આવી ગયા. ચલો ભાઈ, અહીંયા પાવાગઢ ફરવાની તો બહુ જ મજા આવી ગઈ. હવે આપણું નેક્સ્ટ સ્ટેશન આતાપી છે, તો હવે ચલો ફટાફટ આપણે જઈએ આતાપી. It's like a adventure. Hello guys, તો આપણે પાવાગઢ અત્યારે કમ્પ્લીટ રાઈડ કરીને હવે આતાપી આવ્યા છીએ. હવે આતાપી એક્સપ્લોર કરીશું. આતાપી કેવું હોય તમે જોઈ શકો છો. પાછળ આતાપી પહોંચી ગયા છીએ. હવે ટૂંક સમયમાં અંદર જઈને અમે તમને એન્ટ્રી લઈને બતાવીશું કેવું છે આતાપી. તો મળીએ પછીના વિડીયોમાં.
આ વખતે છોકરાઓની પબ્લિક ખાસી દેખાય છે. બે બસો તો મેં જોઈ હતી, સ્કૂલમાંથી આવી લાગે છે વન ડે પિકનિકમાં, નહીં?
હા, સાચી વાત.
ખાસી પબ્લિક છે. જોઈએ, એ લોકો જોડે બી મજા આવશે, બધા એમના ફનમાં જ હશે. અને અહીંયા ઇન્ટ્રોડ્યુસ બી કરાવે છે ને, બધા કાર્ટૂન કેરેક્ટર આવશે. So cute, જો જો જો. તો આપણી એન્ટ્રી થઈ ગઈ છે. હવે આપણે બધું ધીમે ધીમે એક્સપ્લોર કરીએ, રાઇડ્સ બી કરતા જઈએ અને જોઈએ કેવું છે. અરે, આ તો આપણે તગાડામાં બેસીશું આ વખતે. જો તગાડા લખ્યું ને એ વાળી રાઈડ.
હા, આગળ તગાડાની રાઈડ એક નંબર આવશે.
અને ટ્રેન્સ તો જો કેવી જાય છે, એકદમ મસ્ત ફોરેન જેવું લાગે છે બધું.
સાચી વાત છે.
હમણાં કેવી ક્યાંક જીદ કરતો હતો, હમણાં જઈએ એની જોડે. હમણાં ક્યાંક તો જીદ કરતો હતો બેઠો બેઠો એ રહ્યો. આ અહીંયા છોટા ભીમનું એક આખું બહુ જ મસ્ત બનાવ્યું છે નાના બાળકો માટે. જો, તો ક્યુટ છે. બધાને યાદ હશે, ડાયરેક્ટ નાના હોય એટલે છોટા ભીમ જોતા હતા ને. જેન્સી લોકોને તો બધું યાદ હશે આ એરિયો બધું. કેતુ, આ તો તારી ફેવરેટ રાઈડ આવી, નહીં?
હા, સાચી વાત છે, મારી ફેવરેટ રાઈડ છે આ તો.
આમાં લાઇસન્સ કમ્પલસરી છે, લાઈક ચાર ફોર વ્હીલરનું લાઇસન્સ જોઈએ ને આની અંદર.
હા, મને ખબર હતી, હું લઈને જ આવ્યો છું.
જોઈએ, આ વખતે એક્સિડન્ટ ના થાય તો સારું. ગઈ વખતે તો આપણું ગંદુ એક્સિડન્ટ થઈ ગયું હતું આની અંદર.
સાચી વાત છે.
એક્સપિરિયન્સ કે તો પાવાગઢ આતાપી?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. એટલા બધા થાકી જાય છે તો પગ અત્યારે ઘેર જવાનું નામ લેતા નહીં.
બહુ થાકી ગયા છે.
બહુ સરસ હતું, બહુ મજા આવી.
બહુ મજા આવી, પણ બહુ થાક લાગ્યો છે. આ કદાચ બહુ પેન થશે કાલે આપણને, કેમ કે આટલું બધું વોકિંગ કર્યું છે એટલે બહુ જ પેન થશે. પણ અહીંયા મસ્ત વિઝિટ કરવું જોઈએ અને પાવાગઢ તો ઓફકોર્સ સવારમાં જ વિઝિટ કરવું જોઈએ, કેમ કે જે ફોગ હતો જોવા માટે, જે વ્યૂ હતો, કેમેરામાં બી કેદ ના થઈ શકે ને એટલો બ્યુટીફુલ વ્યૂ હતો. નહીં, હવે અમે ઘરે જઈશું, હે ને? એન્ડ બહુ લોંગ ડ્રાઈવ છે તો ઘરે જઈશું અને પછી એના પહેલાં કંઈક ખાઈશું, એના પછી ઘરે પહોંચીશું શાંતિથી. 10-11 તો વાગી જ જશે રાતના. ચાલો, બાય. આપણે ઘેર જવાની તૈયારી કરતા હતા, પણ આ કેવિન કહે છે કે આપણું કામ જોઈને જ જઈએ, તો લાસ્ટ ટાઈમ હવે જોઈ લઈએ.
હવ લડો, આયા છે તો જોઈ લઈએ લીટી ભેગું લહર ગો.
હા, જો કેવી સાપસીડીવાળી ગેમ છે. આપણે નાના હતા ને રમતા હતા. હમણાં આપણે રમીશું સાપસીડીવાળી ગેમ.
હા, ચોક્કસ.
અને જો વ્યૂ તો જો એટલો જોરદાર છે અને ટાયરવાળું તો જો, પેલું ટાયરવાળું, ખબર? હવે નાના હતા એટલે ટાયરવાળું રમતા હતા.
હા, હું એ બહુ રમ્યો છું.
દોયડા કૂદ, દોયડા કૂદ ને એવું બધું. બીજા દોયડા કૂદનું ગ્રાઉન્ડ છે, આની ઉપર છે ને આપણે કૂદવાનું કહેતું.
પણ આમ લોકો એકદમ લોકો.
ચલો, આપણે સાપસીડી રમ્યા. પેલો કેવિન વાળો લઈ લે.
પછી હું આવીશ, બરાબર?
હા, આ ચીટિંગ ના કરે, આના પકડજે ને કાયરો સાપ કરડશે ને તો ચીટિંગ કરશે એ રહ્યો.
ના ના, આપણે જોઈશું ને, બધા હાજર જ છીએ ને.
<laughs> કેવો ધીમે ધીમે ચાલે. એ કરડ્યો, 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 કરડ્યો. એ ચીટિંગ ના કર, ના કર ચીટિંગ.
ચલ ભાઈ, ચીટિંગ ના કરે, એને પૂંછડી ત્યાં જતો રહે, ચલ પાછો જા.
ઘોડો મારા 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 હટ ચતક મારો ઘોડો, હટ ચતક મારો ઘોડો.
આ કેતુ કુમાર બેસી ગયા છે ગામમાં મસ્ત ખાટલામાં.
આવું ઘર ઘેર બનાવી દેવું હોય ને, આવો ખાટલો બહાર મુકાઈ દેવો એટલે ચાલે, રોજ બેવા થાય.
શું કરો કેતુ? પાણી કાઢો ગામમાંથી. હવે લાસ્ટ ડાન્સ બતાવે છે આ લોકો, ગુડ બાય ડાન્સ કરે છે. આપણે જોઈને પછી નીકળીએ ઘરે. આમ બહુ મોડું થઈ ગયું છે. એમનો ડાન્સ જોઈને પછી નીકળીએ ઘરે. આપણે ઘરે બી હવે જતાં જતાં જમતા જઈશું, એટલે મોડું તો થવાનું છે. Let's see શું કરીએ છીએ. ચલો, બાય, ગુડ નાઇટ.
Okay, bye, like, share, subscribe.
<laughs> આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય.